પાદરાનો રાજા કર્ણજીત હતો. કર્ણજીતે એવું સાંભળેલું કે સ્વામિનારાયણ ભગવાન પાસે બહુ રૂપિયા ઉભરાય છે. મારું રાજ્ય નાનું અને રૂપિયા બધા વપરાઈ જાય છે, આવક ઓછી છે. સ્વામિનારાયણ ભગવાન પાસેથી રૂપિયા લીધા હોય તો આપણું કામ થઈ જાય. વિચાર એવો ખરાબ કર્યો કે સ્વામિનારાયણ ભગવાનને અહીં બોલાવું અને રાજ્ય મહેલમાં બેસાડું અને કહી દઉં કે લાખ રૂપિયા આપો તો જવા દઉં, નહીં તો નહીં. આમ તે રૂપિયા લેવાય? માણસને ગાય દોતા ન આવડે તો દૂધ પણ ન મળે. તો કંઈ રૂપિયા જોઈતા હોય તો પરમાત્મા પાસેથી બધું મળે, પણ લેતા આવડવું જોઈએ. માગવાની પણ એક રીત હોય છે. અને એ કર્ણજીત પાદરાવાળો શ્રીજી મહારાજ પાસે આવીને કહે, પ્રભુ, મારી ઈચ્છા છે અમારા રાજ્ય મહેલમાં પધારો. ભગવાન અંતર્યામી છે, પણ પોતાના વિચારણથી પાદરાને પવિત્ર બનાવવા ઈચ્છતા હતા. શ્રીજી મહારાજ અને સૌ સંતો પાદરાના રાજ્ય મહેલમાં પધાર્યા. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, ચાલો સીધા તૈયાર કરો, આ સૌ સંતોને જમવાનું છે. મહારાજ, આટલી બધી સામગ્રી તો અમારી પાસે નથી, તો શા માટે બોલાવ્યા અમારા આ સંતોને? જો ભૂખ્યા રાખશો તો બહાર નીકળીને
કહેશે કે આ રાજાએ અમને ભૂખે માર્યા.
તમારી આબરૂ જશે. લાવો જમવાનું. રાજાને એમ થયું આ રૂપિયા લેવા ભારે પડી જશે, આ સૌ બાવા ભેગા થયા છે. મહારાજ, માફ કરો, આજે એક ટાણું સમજી લો, પણ આજે અહીં રોકાવો, કાલે કંઈક વ્યવસ્થા કરીશું. થોડી વાર થઈને કહે, સાધુ બધા જતા રહો. સંતો કહે, હવે રાત્રિ અંધારામાં ક્યાં જઈએ? અમે હવે અહીં જ મહેલમાં રાત રોકાવાના. અને કર્ણજીતે રાત્રે સ્વામિનારાયણ ભગવાનને કહ્યું, તમારી પાસે તો બહુ રૂપિયા છે, માટે 1 લાખ રૂપિયા જોઈએ છે, મને આપો. શ્રીજી મહારાજે કહે, એમ કરો, આપણે અહીં પાદરામાં મોટો ઉત્સવ કરીએ, અમારા બધા હરિભક્તો અહીં આવશે, હજારો સત્સંગીઓ અમારા પગે ભેટ મૂકશે, ત્યારે રૂપિયાનો ઢગલું એ બધું તમને આપી દઈશું. એવું મને કંઈ ન ફાવે, મારે તો 1 લાખ રૂપિયા આજે જોઈએ. જો તમે મને રૂપિયા નહીં આપો તો અહીંથી હું તમને જવા નહીં દઉં. સ્વામિનારાયણ ભગવાન કહે, અમારી પાસે તો એક રૂપિયો પણ નથી, તને લાખ રૂપિયા આપીએ? ન જવા દેવા હોય તો કંઈ નહીં, આ સૌ સંતો અને અમે તારે ત્યાં રહીશું, દરરોજ શીરો શેકીશું અને જમીશું. અને કર્ણજીતે ચોકીદારને કહ્યું કે રાત પડી ગઈ છે એટલે સાધુઓને કાઢી નથી મૂકવા, પણ સવારે તમે ધ્યાન રાખીને ઊભા રહેજો. આ સાધુઓ જાય એ બધાને જવા દેજો, પણ સ્વામિનારાયણને જવા ન દેતા. પણ નામદાર, સ્વામિનારાયણને અમે ઓળખીએ કઈ રીતે? તમે બધા ગાંડા છો, સાધુ બધા ભગવા લુગડાવાળા છે, સ્વામિનારાયણ ધોળા લુગડાવાળા છે, ભગવા પહેરેલા બધાને જ જવા દેજો, ન જતા હોય તો પરાણે રવાના કરજો. પણ સ્વામિનારાયણ શ્વેતાંબરી છે, સફેદ કપડાં પહેર્યા છે, એમને જવા ન દેશું. ખબરદાર, નહીં જાય, હાથમાંથી છટકી ન જાય. સારું નામદાર, સ્વામિનારાયણને નહીં જવા દઈએ. આમાં મુક્તાનંદ સ્વામી પણ ભેળા હતા. સ્વામીએ પૂછ્યું કે મહારાજ, શું કરીશું? મહારાજ કહે, સ્વામી તમે ગુરુ, અમે ચેલા, અમને દીક્ષા આપો. સંતો પાસે કપડાં તો વધારે હોય. અને શ્રીજી મહારાજે ભગવું ધોતિયું ને ભગવો ખેસ ઓઢી લીધો. વહેલી સવારે ચોકીદારોને કડક ઓર્ડર કર્યો, ધોળા લુગડાવાળા ન જાય એ જોવાનું. એટલે ચોકીદારો આંખો ચોળી ચોળીને ઊભેલા, જોઈ લેજે બધા ભગવાવાળા જ જાય છે, 100 અને ઉપર એક. બધા નીકળી ગયા. મહારાજ ભગવા ઓઢીને પસાર થઈ ગયા. સવાર પડી કર્ણજીત આવ્યો. ચોકીદારોને પૂછ્યું કે સાધુઓ ગયા? બધા જ ગયા, કોઈ નથી. તો સ્વામિનારાયણ મહેલમાંથી બહાર આવ્યા હતા? ના, કોઈ નથી આવ્યું. તમે બરાબર સાવધાન થઈને ઊભા હતા? હા નામદાર, અમે 3 જણા છીએ, એક થોડા છીએ. બધાને જોઈ જોઈને જવા દીધા, ભગવા લુગડાવાળાને, ધોળા લુગડાવાળા કોઈ નહીં. અને જે ખંડમાં મહારાજને પધરાવ્યા હતા ત્યાં કર્ણજીત ગયો તો ત્યાં ન મળે. સ્વામિનારાયણ તો અંદર નથી, એ અમારા હાથમાં નથી. અમે તો ભગવાવાળાને જવા દીધા છે, ધોળા લુગડાવાળો કોઈ ગયો નથી. શ્રીજી મહારાજ ભગવા વસ્ત્ર પહેરીને નીકળી ગયા છે. જયષ્ઠજીત રાજાને શંકા થઈ અને તરત જ પૂછ્યું કે મુનિરાજ, શ્રીજી મહારાજે આવું શા માટે કર્યું? ભગવાન પાસે રૂપિયાની ક્યાં ખોટ હતી? 1 લાખ રૂપિયા આપી દીધા હોત તો એ કર્ણજીત સારો સત્સંગી થઈ જાત. વ્યાપકેશ મુનિ કહે છે, સાંભળો રાજા, આવી રીતે 1 લાખ રૂપિયા જો ભગવાન એને આપત તો એ દુઃખી થઈ જાત. શ્રમથી આવે એ જ સંપત્તિ સુખ આપે છે, શ્રમ વગરની સંપત્તિ દુઃખ આપે છે, સુખ નથી આપતી. એટલા માટે શ્રમ વગરનું સોનું લંકામાં હતું તો હનુમાનજી દ્વારા એ શ્રી રામજીને બાળી નંખાવ્યું. એટલા માટે શ્રમ વગરનું સોનું જો દ્વારકામાં ખડકાવ્યું તો દ્વારકાધીશે સમુદ્રમાં ડૂબાડી દીધી. શ્રમ વગરની સંપત્તિ કોઈને સુખી કરતી નથી. સંપત્તિ પાસેથી સુખની આશા રાખતા હો તો તમે ન્યાય, નીતિ અને મહેનતથી સંપત્તિ મેળવો. આવી રીતે લાખ રૂપિયા માગત અને સ્વામિનારાયણ ભગવાન આપત તો એ રૂપિયા એને હિતકારી બનત. અને વળી ભગવાને તો એનું કલ્યાણ કરવું હતું. લાખ રૂપિયા આપત તો એ ભગવાનને થોડા દિવસમાં ભૂલી જાત. પરંતુ રૂપિયા ન આપ્યા એટલે કરણજીત જીવ્યો. ત્યાં સુધી યાદ કર્યું કે સ્વામિનારાયણ તો બહુ પાકા. મારા ચોકીદારો વચ્ચેથી યુક્તિ કરીને છટકી ગયા. આખી જિંદગી એણે સ્વામિનારાયણનું સ્મરણ કર્યું. એનું કલ્યાણ થયું. ઘણા પાદરા જતા હશે પણ આ કથાની કોઈને જ ખબર હશે.